12 જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે તપાસ એજન્સીઓ દ્વારા નાનામાં નાની કડી તપાસવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં નિયમ પ્રમાણે પ્લેનના પાર્ટ્સ એકત્ર કરીને એને રિસ્ટ્રક્ચર કરવામાં આવે છે. જોકે પહેલાં એવી વાત બહાર આવી હતી કે પ્લેનના પાર્ટને વિદેશ મોકલવામાં આવશે, પરંતુ હવે વિમાનના બચી ગયેલા પાર્ટને ગુજસેલ ખાતે સાચવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ પ્લેનના રિસ્ટ્રક્ચર અને ઇન્વેસ્ટિગેશનની કામગીરી પણ અહીં જ કરવામાં આવશે. છેલ્લા એક વર્ષથી ટુ વ્હીલર વાહનોની ચોરી કરી વાહનોને સ્ક્રેપમાં વેચી દેતા બે ચોરની ઝોન 7 એલસીબીએ ધરપકડ કરી છે, જેમાં પકડાયેલ આરોપી પૈકી એક આરોપી અલગ અલગ જગ્યાએથી વાહન ચોરી કરતો હતો અને અન્ય આરોપીને સ્ક્રેપમાં આપી દેતો હતો. આરોપીઓએ શહેરના બોડકદેવ, સોલા, વસ્ત્રાપુર સહિતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન ચોરી કર્યા હતા. ત્યારે ઝોન 7 એલસીબી દ્વારા બાતમીના આધારે ઇમરાન છીપા અને જહાંગીર મંસૂરી નામના બે આરોપીઓની અટકાયત કરી તેમની પાસેથી ચોરીના કુલ 12 ટુ વ્હીલર કબજે કરવામાં આવ્યા છે. ગત 19 જૂનના રોજ ગુજરાતની વિસાવદર અને કડી બેઠક માટે પેટાચૂંટણી યોજાઈ હતી, જેના પરિણામ આજે જાહેર થયા છે. જેમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ 17,581 મતથી જીત મેળવી છે, જ્યારે કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો 38,904 મતોની લીડ સાથે ભવ્ય વિજય થયો છે. 19 જૂનના બંને બેઠકો પર યોજાયેલી ચૂંટણીમાં કડીમાં 57.90% અને વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. જે બાદ આજે સવારથી મતગણતરી શરૂ થઈ હતી, ત્યારે વિસાવદર બેઠક પર ફરી એકવાર આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે, જ્યારે કડીમાં ભાજપે ભગવો લહેરાવ્યો છે.